22મી જાન્યુઆરીના રોજ યોજાનાર કાર્યક્રમો અંગે અંકલેશ્વર શહેર પોલીસ મથકે ડીવાયએસપીની અધ્યક્ષતામાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેર પોલીસ મથક ખાતે dysp ચિરાગ દેસાઈની અધ્યક્ષતામાં અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અનુલક્ષીને અંકલેશ્વર ખાતે યોજાનાર તમામ કાર્યક્રમોના આયોજકો સાથે એક બેઠક યોજાઈ હતી. સદર બેઠકમાં અયોધ્યા ખાતે થનાર ઉજવણી તથા અંકલેશ્વર શહેર અને શહેરમાં પણ વિવિધ કાર્યક્રમો, ભગવાન રામની શોભાયાત્રા, ધૂન, મહાઆરતી સહિતના કાર્યક્રમો થનાર હોય તે કોમી એકલાસભર્યા માહોલમાં થાય તે અંગે અપીલ કરી હતી તથા શોભાયાત્રા દરમિયાન દરેક વિસ્તારમાં શાંતિ, ભાઈચારો, કોમી એકલાસ જળવાઈ રહે તે અપીલ કરી હતી. સોશિયલ મીડિયામાં ચાલતી ખોટી અફવાઓથી દૂર રહેવા અને જરૂર પડે તો પોલીસને જાણ કરવા dysp તરફથી જણાવવામાં આવ્યું હતું. આ મિટિંગમાં હાજર રહેલ તમામ આયોજકો તેમજ આગેવાનોએ પૂરેપૂરી સહકાર આપવાની બાહેધરી આપી હતી. આમ બેઠકના નાયબ પોલીસ અધિક્ષક ચિરાગ દેસાઈ તથા પ્રોફેશનલ નાયબ પોલીસ અધિક્ષક શ્રીજીતા પટેલ તેમજ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન તેમજ GIDC rural B division police સ્ટેશનના પીઆઈ સાહેબની અધિક ઉપસ્થિતિમાં અત્રેના પોલીસ સ્ટેશન ખાતે શોભાયાત્રાના આયોજકો તેમજ ડીજે સંચાલકો સાથે આયોજન કરવામાં આવ્યું હતું. સદર તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં થાય તે અંગે જરૂરી માર્ગદર્શન અને સૂચનો આપવામાં આવ્યા હતા. સદર મિટિંગમાં આશરે 25થી 30 જેટલા આગેવાન સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે અંકલેશ્વર તાલુકાના A division, B division, GIDC rural ચારેય પોલીસ સ્ટેશનમાં 22 તારીખ સુધી અથવા 22 તારીખના દિવસે જે રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે નીકળનાર યાત્રા, રામધૂન, જે અલગ અલગ પ્રસંગો છે તે તમામ આયોજક મંડળ સાથે મિટિંગ કરવામાં આવી અને સાથે જ પોલીસ દ્વારા વિનંતી કરવામાં આવી અને પોલીસ દ્વારા જે પણ સહકારની અપેક્ષા હોય એની જે રજૂઆતો સાંભળી અને એક મિટિંગનું આયોજન કરેલું, જેની અંદર તમામ આયોજકો મંડળો સાથે ચર્ચા વિચારણા કરી અને પોલીસ દ્વારા પણ જે બંદોબસ્ત રાખનાર છે એમાં સહયોગ આપવા માટે તમામને સમજ કરવામાં આવી.
જય સિયારામ. હું રામ ગ્રુપ સુરેન્દ્ર પટેલ. વર્ષોથી અમે ભગવાન રામની શોભાયાત્રા રામનવમી કાઢતા આવેલા છે. આજે ઘણા સમય પછી, લગભગ 550 વર્ષ પછી અયોધ્યામાં રામ મંદિર બનવા જઈ રહ્યું છે. એના અનુસંધાને અમે રામ ગ્રુપ તથા બીજા અંકલેશ્વરના શહેરીજનો ને આજુબાજુ વિસ્તારના તમામ ભાઈઓ શોભાયાત્રા સોમવારના દિવસે 22 તારીખે સાંજના 6 વાગે કાઢનાર છે. એમાં મારી તમામ નગરજનોને આપ મીડિયાના માધ્યમથી નમ્ર અપીલ છે કે આ પણ શોભાયાત્રામાં જોડાવ. શાંતિપ્રિય માહોલમાં કોમી એકતાનું વાતાવરણ જળવાય એ અનુસંધાને અમે શોભાયાત્રા કરનાર છે. જેથી મારી આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.